Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ ચોકલેટ સિંગની ચીકી. તો ચાલો આપણે ચીકી બનાવવાનું શરૂ કરીશું. આપણે એક વાટકી દાણા લીધેલા છે, તેને આપણે શેકી લઈશું. હવે જોઈ લેવાનું છે કે ફોતરા ઉકળી જાય છે કે નહીં. એકદમ સરસ રીતે ફોતરા ઉકળી જાય છે, તમે જોઈ શકો છો. આપણા દાણા સરસ શેકાઈ ગયા છે. એક આપણે કપડામાં કાઢી લઈશું અને આ રીતના એના ફોતરા બધા સરસ કાઢી લઈશું આપણે. આપણે એક જારો લેશું અને એના બધા ફોતરા એનાથી કાઢી લેશું. બધા સરસ ફોતરા કઢાઈ ગયા છે. હવે આપણે ગેસ પર આપણે એક તપેલી મૂકીશું, તેમાં આપણે એક લોહિયામાં પાણી મૂકીશું ગરમ થવા, જેથી આપણે ચોકલેટને મેલ્ટ કરવાની છે. આશરે મેં સવા સો ગ્રામ જેવા તલ લીધેલા છે અને સો ગ્રામ જેટલી ચોકલેટ લીધેલી છે. ચોકલેટને મેલ્ટ થઈ ગઈ છે સરસ. હવે આપણે એમાં એક મેં એક વાટકો બી લીધેલા છે, એ બી સરસ છતરા ઉકળી લીધા છે એના અંદર ફોતરા. હવે આ મેં કેરમેલ બનાવેલું છે, આપણે એને પણ અંદર નાખી દઈશું અને મિક્સ કરી લઈશું. આથી આપણી ચીકી સરસ થઈ જશે. એકદમ હલાવી લેવાનું છે. બટર પેપર લીધેલું છે અને ટ્રેમાં આપણે બટર પેપરને રાખી દેવાનું છે અને તેમાં આપણે ચોકલેટનું જે ચીકી બનાવવાની છે એને આપણે અંદર સ્પ્રેડ કરી દેવાનું છે સરસ રીતે. તમે જોઈ શકો છો આ રીતના સરસ સ્પ્રેડ હાથ એનાથી ચમચાથી થઈ જશે. તેના એને વણવાની કે કાંઈ જરૂર નહીં પડે, હાથ વડે પણ થઈ જશે. સરસ મેલ્ટ થઈ ગઈ છે. થોડી વાર માટે આપણે એને ફ્રીજમાં રાખી દઈશું. આપણી ચોકલેટ સરસ રીતે આમ ચીકી સરસ થઈ ગઈ છે આપણી ચોકલેટ સિંગ ચીકી. અમારી રેસીપી તમને પસંદ આવે લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તમે જોઈ શકો છો એકદમ ચીકીના પીસ પણ સરસ થઈ ગયા છે. આપણી ચોકલેટ સિંગ ચીકી તૈયાર છે.